તો મિત્રો જો અમારે કેનાલ આવી ગઈ છે. જો પાણી અટાણ ફૂલે ફૂલ જાય છે. અમારે બધાએ પાણી પાવાનું ચાલુ કરી જ દીધું છે. જો મિત્રો એકવાર એરડા જો કેટલા ઊંચા છે, આગળ આગળ જઈને બતાવી. જો આમ થાંભલા ને હારો હાર થઈ ગયા. આવા એરડા કરાય. જો આમ ધાબાની હારો હાર, મકાનની હારો હાર, જોઈ લ્યો. તો મિત્રો અહીં કેનાલનું પાણી ચાલુ છે અમે જો જોઈ લ્યો જાય જ છે હો. બીજાને કહું છું આપણે
ગેર બદલે
લીધું કે લઈ હું બોલ્યો.
કપાવાળા.
પાણીનું આવતી વખતે તો હું અવાજ કાઢી નાખે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો અમે આટા મારી મારીને થાકી ગયા હતા ને અમે જો આ ઘર દેખાણું એટલે અમે પાણી પીવા આવ્યા છીએ અહીંયા. તો મિત્રો જો આ ડુંગળીનો રોપ છે, કાંજી કહેવાય આને, અને આ ડુંગળી છે. જો
તો આ છે હાર્દિકભાઈ, મોટા યુટ્યુબર, આવું કામ કરે છે ખેતરમાં.
એનો ફેસ બતાવો, ફેસ રિવીલ કરો.
ફેસ રિવીલ કરો, ફેસ રિવીલ. જુઓ જો,
કટાઈ ગયેલા
તો અમારા હાર્દિકભાઈ દવા છાંટે છે અહીંયા દોસ્તારની ઓલે. એના વીડિયો ઉતારવામાં ઉતારવામાં હરખી દવાઈ ને છાંટતો.
આ બે દાડિયા છૂટી ગયા છે અમારા દવા સાટી સાટી. જો આ લહણમાં દવા છાંટવાનું ચાલુ છે. અમે નીકળ્યા હતા આટા મારવા. જો તો મિત્રો અમે આવ્યા હતા આને લેવા, જો એના દોસ્તારની ઘરે આવ્યો તો દવા છાંટવા, અને અમે જો પાછા ભાગ્યા છીએ ગામમાંથી. આગળ ભાગશું અમે ઘરે.
બની ગયા.
અમારા ભાઈએ જો દુકાને મોજા લઈ લીધા છે અને અમને એક એક ચોકલેટ ખવડાવી દીધી, અને અમે જો પાછા નીકળી ગયા છીએ વાડીએ જવા માટે.
જયેશભાઈ પાછા ન હોય હોય તો ન હોય તો એમને હોય તો શું કરવું એમ.
તો મિત્રો જો અમે ગામમાં નીકળી ગયા છીએ. જો આ ગામ છે આપણું, ને જો આપણે વાડી વાળો રસ્તો છે આપણો આ, અને આ છે અમારી નદી, ગામની નદી. તો મિત્રો જો આપણે વાડીએ પોગવા આવી ગયા છીએ, મારા ફોઈની વાડીએ. જો આ છે એની વાડી અને આ છે એના ઘઉં. તો વાડીએ પોગી ગયા આપણે. તો મિત્રો જો અમે અમારા ફોઈની વાડીએ ઘડીક વાર બેહીને નીકળી ગયા છીએ. જો ત્યાં તો અહીંયા યુદ્ધ ચાલુ છે, જો કૂતરા ત્યાં તો આવડા યુદ્ધ કરતા, એટલે અમને જોઈને તો ઊભા રહી ગયા.
કૂતરાને નીકળી ગયા તો હાથમાં તો ચાલુ હતું કૂતરાનું.
જો તો મિત્રો જો આ છે અમારી તુર, અત્યારે નહીં દેખાય તમને હરખી. ત્યાં જો આપણી વાડી આવી ગઈ છે. આ છે અમારું ગોડાઉન.
હા હોય, આપણા ઘર આવી ગયા.
આ છે અમારા બાપા, તમે જોયા જ નહીં હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?